શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, અગિયારસના દિવસે ભગવદ્ ગીતાનું પઠન કે શ્રવણ કરવાથી આધ્યાત્મિક, માનસિક અને નૈતિક ફાયદા મળે છે. ભગવદ્ ગીતા ભગવાન શ્રી કૃષ્ણના ઉપદેશોનું સાર રૂપ છે, જે આત્માને શુદ્ધ કરે છે અને ઈશ્વર સાથે જોડાણ વધારે છે. અગિયારસનો દિવસ ઉપવાસ અને ભક્તિ માટે પવિત્ર હોવાથી ગીતાનું પઠન આધ્યાત્મિક જાગૃતિ લાવે છે. ગીતાના શબ્દો મનને શાંત કરે છે અને તણાવ, ચિંતા કે ભયમાંથી મુક્તિ આપે છે. તે જીવનની સમસ્યાઓને સમજવા અને તેમનો સામનો કરવાની શક્તિ આપે છે. ગીતા ધર્મ, કર્મ અને ન્યાયના માર્ગે ચાલવાનું માર્ગદર્શન આપે છે. અગિયારસના દિવસે તેનું શ્રવણ કરવાથી વ્યક્તિ પોતાના કર્તવ્યો પ્રત્યે વધુ સભાન બને છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર અગિયારસના દિવસે ગીતા પઠન કરવાથી અજાણતા થયેલા પાપોનું નિવારણ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. ગીતા જ્ઞાન, ભક્તિ અને કર્મયોગનું સંતુલન શીખવે છે. તેના શબ્દો બુદ્ધિને તીક્ષ્ણ બનાવે છે અને જીવનના નિર્ણયો લેવામાં મદદ કરે છે. અગિયારસનો દિવસ ભગવાન વિષ્ણુની ઉપાસના માટે ખાસ હોય છે. ગીતા શ્રવણથી ભગવાન પ્રત્યે ભક્તિ વધે છે અને આધ્યાત્મિક આનંદ મળે છે. આ ફાયદા મેળવવા માટે શ્રદ્ધા અને નિષ્ઠાપૂર્વક ગીતાનું પઠન કે શ્રવણ કરવું જોઈએ. અગિયારસના દિવસે ઉપવાસ, ધ્યાન અને ગીતા પઠનનું સંયોજન વધુ ફળદાયી બની શકે છે. તો ચાલો ભગવદ્ ગીતાનો અધ્યાય સોળ સાંભળીએ. તો સાંભળતા પહેલાં તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. જય શ્રી કૃષ્ણ. અધ્યાય સોળ દેવાસુર સંપદ વિભાગ યોગ તરીકે ઓળખાય છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને દૈવી અને આસુરી પ્રકૃતિના ગુણોનું વર્ણન કરે છે. આ અધ્યાયમાં દૈવી ગુણો એટલે જે આત્માના ઉદ્ધાર તરફ લઈ જાય છે અને આસુરી ગુણો જે બંધનો અને દુઃખ તરફ દોરી જાય છે વચ્ચેનો ભેદ સમજાવવામાં આવ્યો છે. શ્રી ભગવાન બોલ્યા, નિડરતા, મનની શુદ્ધતા, જ્ઞાન યોગમાં સ્થિરતા, દાન, સંયમ, યજ્ઞ, સ્વાધ્યાય, તપ, સરળતા, અહિંસા, સત્ય, ક્રોધનો અભાવ, ત્યાગ, શાંતિ, નિંદાનો અભાવ, બધા જીવો પ્રત્યે દયા, લોભનો અભાવ, કોમળતા, લજ્જા, ચંચળતાનો અભાવ, તેજ, ક્ષમા, ધૈર્ય, શુચિતા, દ્વેષનો અભાવ અને અભિમાનનો અભાવ આ બધા દૈવી સંપત્તિ ધરાવનાર વ્યક્તિના ગુણો છે. હે ભારત, આ શ્લોકોમાં શ્રીકૃષ્ણ દૈવી ગુણોની યાદી આપે છે, જે મનુષ્યને આધ્યાત્મિક ઉન્નતિ અને ઈશ્વરની નિકટ લઈ જાય છે. આ ગુણોમાં નિડરતા, સત્ય, અહિંસા, શાંતિ, દયા, ધૈર્ય અને અભિમાનનો અભાવ જેવા ગુણોનો સમાવેશ થાય છે. આ ગુણો મનુષ્યના ચરિત્રને શુદ્ધ અને ઉચ્ચ બનાવે છે, જેનાથી તે મોક્ષના માર્ગે આગળ વધી શકે છે. આ ગુણોનું પાલન કરવાથી વ્યક્તિનું જીવન સંતુલિત અને સાત્વિક બને છે. આ ગુણો આધ્યાત્મિક પ્રગતિ માટેનો પાયો બનાવે છે. હે પાર્થ, દંભ, ઢોંગ, દર્પ, અભિમાન, ક્રોધ, કઠોરતા અને અજ્ઞાન આ આસુરી સંપત્તિ ધરાવનાર વ્યક્તિના ગુણો છે. આ શ્લોકમાં શ્રી કૃષ્ણ આસુરી પ્રકૃતિના ગુણોનું વર્ણન કરે છે, જેમાં દંભ એટલે કે ખોટું અભિમાન, ક્રોધ, કઠોર વર્તન અને અજ્ઞાનનો સમાવેશ થાય છે. આ ગુણો મનુષ્યને નીચે લઈ જાય છે અને તેને દુઃખ અને બંધનોમાં ફસાવે છે. આ ગુણોનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તે મનુષ્યને આધ્યાત્મિક પ્રગતિથી દૂર રાખે છે અને તેના જીવનમાં અશાંતિ લાવે છે. દૈવી ગુણો મોક્ષ તરફ દોરી જાય છે, જ્યારે આસુરી ગુણો બંધનો તરફ લઈ જાય છે. હે પાંડવ, શોક ન કર, કારણ કે તું દૈવી ગુણો ધરાવે છે. શ્રી કૃષ્ણ અર્જુનને સમજાવે છે કે દૈવી ગુણો આત્માને મુક્તિ આપે છે, જ્યારે આસુરી ગુણો બંધનોમાં જકડી રાખે છે. તેઓ અર્જુનને ખાતરી આપે છે કે તેમનામાં દૈવી ગુણો છે, તેથી તેમણે ચિંતા ન કરવી જોઈએ. આ શ્લોક આપણને દૈવી ગુણો અપનાવવા અને આસુરી ગુણોનો ત્યાગ કરવા પ્રેરે છે. આપણે આપણા જીવનમાં દૈવી ગુણો કેળવવા જોઈએ. આ લોકમાં બે પ્રકારના જીવોનું સર્જન થયું છે, દૈવી અને આસુરી. દૈવી પ્રકૃતિનું વર્ણન વિસ્તારથી કરવામાં આવ્યું છે. હવે આસુરી પ્રકૃતિ વિશે સાંભળ. હે પાર્થ, શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે વિશ્વમાં બે પ્રકારના જીવો છે, દૈવી અને આસુરી. દૈવી ગુણોનું વર્ણન થઈ ગયું, હવે તેઓ આસુરી ગુણોનું વર્ણન કરશે. આ શ્લોકોમાં શ્રી કૃષ્ણ આસુરી પ્રકૃતિના લોકોના લક્ષણોનું વર્ણન કરે છે. આસુરી લોકો શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તે નથી જાણતા. તેમનામાં શુદ્ધતા, આચાર અથવા સત્ય હોતું નથી. તેઓ કહે છે કે આ જગત અસત્ય, આધાર વિનાનું અને ઈશ્વર વિનાનું છે, જે ફક્ત કામનાથી ઉત્પન્ન થયું છે. આવા લોકો અજ્ઞાનથી ભરેલા હોય છે, હાનિકારક કાર્યો કરે છે અને દંભ, અભિમાન અને કામનાથી ભરેલા હોય છે. તેઓ અનંત ચિંતાઓથી ગ્રસ્ત હોય છે, ભોગ વાસનામાં ડૂબેલા હોય છે અને અનેક બંધનોમાં ફસાયેલા હોય છે. તેઓ ધન, શક્તિ અને ભોગની લાલસામાં ખોવાયેલા હોય છે અને અભિમાનથી ભરેલા હોય છે. આવા લોકો કામ, ક્રોધ અને લોભથી ગ્રસ્ત હોય છે અને ખોટા માર્ગે ચાલે છે. તેઓ દંભથી ભરેલા હોય છે, શાસ્ત્રોનું પાલન નથી કરતા અને આવા લોકો નરકમાં જાય છે. આ શ્લોકોમાં આસુરી પ્રકૃતિના લોકોનું વિસ્તૃત વર્ણન છે. તેઓ શાસ્ત્રોની અવગણના કરે છે, ઈશ્વરની નિંદા કરે છે અને ભોગ વાસનામાં ડૂબેલા રહે છે. આવા લોકોનું જીવન દુઃખ અને નરક તરફ દોરી જાય છે. આપણને આસુરી ગુણોની હાનિકારક અસરો વિશે ચેતવે છે અને આપણને દૈવી ગુણો અપનાવવા પ્રેરે છે. કામ, ક્રોધ અને લોભ આ ત્રણ નરકના દ્વાર છે, જે આત્માનો નાશ કરે છે. તેથી આ ત્રણેયનો ત્યાગ કરવો જોઈએ. હે કુંતી પુત્ર, જે વ્યક્તિ આ ત્રણ નરકના દ્વારોથી મુક્ત થાય છે તે પોતાના કલ્યાણ માટે કાર્ય કરે છે અને પરમ ગતિ મોક્ષને પ્રાપ્ત કરે છે. શ્રી કૃષ્ણ કહે છે કે કામ, ક્રોધ અને લોભ એ નરકના ત્રણ દ્વાર છે, જે આત્માનો નાશ કરે છે. જે વ્યક્તિ આ ત્રણ દોષોનો ત્યાગ કરે છે તે મોક્ષના માર્ગે આગળ વધે છે. આપણને આપણા જીવનમાંથી કામ, ક્રોધ અને લોભ દૂર કરવાની પ્રેરણા આપે છે, જેથી આપણે આધ્યાત્મિક ઉન્નતિ પ્રાપ્ત કરી શકીએ. જે વ્યક્તિ શાસ્ત્રોના વિધાનોનું ઉલ્લંઘન કરીને ઈચ્છા અનુસાર વર્તે છે તે ન તો સિદ્ધિ, ન સુખ, ન પરમ ગતિ પ્રાપ્ત કરે છે. તેથી શું કરવું અને શું ન કરવું તે નક્કી કરવા માટે શાસ્ત્રો જ પ્રમાણ છે. શાસ્ત્રોના વિધાનો જાણીને તારે કર્મ કરવું જોઈએ. શાસ્ત્રો જીવનના માર્ગદર્શક છે. જે લોકો શાસ્ત્રોની અવગણના કરીને પોતાની ઈચ્છા અનુસાર વર્તે છે તેઓ સુખ કે મોક્ષ પ્રાપ્ત કરી શકતા નથી. શાસ્ત્રોના માર્ગદર્શન અનુસાર જીવન જીવવું જોઈએ. શાસ્ત્રો આપણને નૈતિક અને આધ્યાત્મિક માર્ગદર્શન આપે છે. તેનું પાલન કરવાથી જીવન સફળ અને સાર્થક બને છે. આપણે અધ્યાય સોળનો સંપૂર્ણ સાર સાંભળીશું. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ દેવી અને આસુરી પ્રકૃતિના ગુણોનું વર્ણન કરે છે. દૈવી ગુણો જેવા કે સત્ય, અહિંસા, દયા, શાંતિ વગેરે આપણને મોક્ષ તરફ દોરી જાય છે, જ્યારે આસુરી ગુણો જેવા કે દંભ, ક્રોધ, લોભ વગેરે આપણને બંધનો અને દુઃખ તરફ લઈ જાય છે. શાસ્ત્રોનું માર્ગદર્શન અનુસરીને આપણે આસુરી ગુણોનો ત્યાગ કરી દૈવી ગુણો અપનાવવા જોઈએ, જેથી આપણે આધ્યાત્મિક પ્રગતિ પ્રાપ્ત કરી શકીએ. દૈવી ગુણો અપનાવો. સત્ય, અહિંસા, શાંતિ, દયા જેવા ગુણો જીવનને શુદ્ધ અને સફળ બનાવે છે. કામ, ક્રોધ, લોભ જેવા દોષોનો ત્યાગ કરવાથી જીવનમાં શાંતિ અને સુખ મળે છે. શાસ્ત્રો જીવનનું માર્ગદર્શન આપે છે, તેનું પાલન કરવું જોઈએ. તો મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.